જય જોહાર, જય આદિવાસી મિત્રો. તો અત્યારે અમારે તલની અંદર મોટું મોટું ખડ ઉપાડવાનું કામ ચાલુ છે. આ પોપટી છે, હાટોડી છે, એવું ખડ અત્યારે ઉપાડીએ છે મોટું મોટું. ને તો મિત્રો, તલ આપણા અત્યારે આ થઈ જશે એમ 25% તલ આપણે લાગી ગયા ને હજી
લાગી ગયા. લાગ્યા ને ફૂલ આટલો આવ્યા હે, ફાલ એટલો હે ને.
ફાલ ને ફૂલ ને બધું ચાલુ છે. પણ આ વર્ષે તડકો એટલો પડે ને એટલે બીજા ત્રીજા ત્રીજા દિવસે પાણી વાળી દેવું પડે. એટલે મને તો એવું લાગે આ વર્ષે મારું તેલ નીકળી જાય ત્યાં તલ પાકે એવું લાગે. તો તલ હજી આવડા છે, આવા થોડાક લાગી જાય એમ, આવા બીડવા છે, આવા થોડાક થોડાક એમ લાગી ગયા, થોડુંક ખડ હશે. અને પાવર મિત્રો 10 વાગે આવે એટલે હમણાં સવારમાં નહીં થાય એમ, ઘડી થોડીક વાર આપણે નીંદીએ, પછી પાવર આવે એટલે મોટર ચાલુ કરી દઈએ અને પાઈ નાખીએ. તો હા, અમે કેનાલ છે મિત્રો, એક કેનાલનું જ પાણી ચાલે છે અત્યારે. સારું છે, કેનાલ છે એટલે આ બાજુવાળા ભાઈઓ માટે. તો આવડા તલ છે મિત્રો, અને સારા છે, લાગને તો સારા છે. તો પાણી તો અત્યારે પાવાનું હમણાં પૂરું કરેલું, 4-5 દિવસ થાય પાણી વાળેલું. મિત્રો એવું છે, અત્યારે પોઝિશન એવી છે, લગન છે ઘરે, એટલે લગા બે પાણી પાઈને ઘરે જવાનું થાય, એટલે પાઈ નાખે પાણી તો ઘરે જવાય. કે આ તલ છે મિત્રો. ઓલી બાજુ થોડુંક આ ઢાળવાળું છે. પાણા તમે જુઓ મિત્રો, નકરા પાણા છે. આ તલ છે નકરા પાણામાં
હે કેવા કામ એક કર્યા પડે એમ.
બે પડે જ છે, 4-5 પાડી દો.
એટલે એટલે પડે એમ ત્યાં સુધી મેં લાઇટ આવે. હમણાં થોડું હજુ ચા બા પીવું, દૂધવાળું દૂધ લેવા જઈ ગામનું.
ઉકાળો પી નાખવાનો.
ઉકાળો હું પીવો એને આટલી વાર પીલી છે ને ઉકાળો પીવો. તો કોમેન્ટ કરજો મિત્રો આપણી તીલી ઉપર, બરાબર. મળીએ પછી લગ્નની મોજ કરવા જઈએ તો મળું કરે. ત્યાં સુધી બધાને રામ રામ.